હવે શરદ પૂનમની રાત આવી. શરદ પૂર્ણિમાને દિવસે બધાએ ધર્મ પરિવાર આખો જમીને પરવારી ગયા છે. સાંજે એવી સરસ મજાની દિવ્ય ચાંદની પ્રસરી હોય, પૂર્ણ ચંદ્રરૂપે ચંદ્રમા આકાશમાં વિરાજમાન હોય છે. ત્યારે ધર્મ પરિવાર આખોય એમના આંગણામાં એક સરસ મજાનો કૂવો છે, જે અત્યારે પણ છે. એ કૂવાના પરથારામાં આખો પરિવાર બેઠો છે. ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાના ખોળામાં બેઠા છે અને બધા એ ચાંદનીનો આનંદ માણે છે, સત્સંગ વાતો કરે છે. એમાં ઘનશ્યામ મહારાજ માતાના ખોળામાં બેઠા બેઠા આકાશ સામું જ્યાં જોવે છે ત્યાં પેલા ચંદ્રમા તરફ પ્રભુની દ્રષ્ટિ ગઈ. હવે અત્યારે બાળ સહજ સ્વભાવ પ્રમાણે બાલ પ્રભુએ મનુષ્ય ચરિત્ર કરતા કીધું કે માં, મને પેલો આકાશમાં રહ્યો ચાંદલિયો લાવી દ્યો ને. ભક્તિ માતા કહે કે શું માંગો છો ઘનશ્યામ? ઘનશ્યામ કે માં, પેલું થોડું થોડું પતાસા જેવું દેખાય એ ચાંદલિયો લાવી દ્યો ને. ભક્તિ માતા તો બાળ ઘનશ્યામની વાત સાંભળીને હસ્યા. કીધું ઘનશ્યામ, એ ચાંદા અહીંયા ન આવે, એ તો આકાશમાં રે, એ એના લોકમાં હોય, આ લોકમાં એ ન આવે. ત્યારે ઘનશ્યામ પ્રભુ તો હઠ કરી, નહીં માતા, તમે ગમે એમ કરો પણ મને એ ચાંદો લાવી જ આપો. ભક્તિ માતા સમજાવે છે, ઘનશ્યામ એમ થોડા ચાંદા મામા અહીંયા આવે, હું બોલાવું તોય ન આવે. ઘનશ્યામ મહારાજ કે કેમ ન આવે? ભક્તિ માતા કે તો તમે જ બોલાવો ને. નવ આવે અમારે બોલાવે, નવ આવે અમારે બોલાવે, તમે બોલાવો તો શશી આવે, તમે બોલાવો તો શશી આવે. ભાણી ચંદ્ર સામુ ભગવાન, ભાણી ચંદ્ર સામુ ભગવાન, નિજ આંગળીની કરી સાન, નિજ આંગળીની કરી સાન. ભક્તિ માતા કે તમે જ બોલાવો ને, જો એટલું બધું એમ કહેતા હોય કે આવે જ તો તમે બોલાવો. તો એ ઘનશ્યામ મહારાજ એની સામું જોઈ અને તોય બાના કાઢે છે. ભક્તિ માતાને કહે છે, માં હું તો નાનો છું, મારા નાના એવા હાથ પગ, હું કેમ એને બોલાવી શકું? તમે મોટા છો, તમે કહો ને તો તરત આવશે. ભક્તિ માતા ઘનશ્યામ મહારાજની આવી મીઠી મીઠી વાતો સાંભળીને હસે છે. અરે ઘનશ્યામ, એમ કાંઈ મારે બોલાવે ન આવે. અચ્છા બોલાવો જ છે ને, તો પહેલાં તમે ચેષ્ટા કરીને તો બતાવો, હું એને બોલાવું કઈ રીતે? તમે કહો એમ હું કરીશ, પહેલાં તમે બોલાવો પછી હું બોલાવું. એટલે ઘનશ્યામ મહારાજે પોતાના નાના નાના હાથ ઊંચા કરી નાની એવી આંગળીથી ઘનશ્યામ મહારાજે ઈશારો કર્યો.
હે ચંદ્રમા આવો મુજ પાસ, એમ બોલ્યા મુખે અવિનાશ. હે ચંદ્રમા આવો મુજ પાસ, એમ બોલ્યા મુખે અવિનાશ. એમ કહેતામાં ચંદ્રમા આવ્યા, પોતાની સ્ત્રીઓને સંગે લાવ્યા. એમ કહેતામાં ચંદ્રમા આવ્યા, પોતાની સ્ત્રીઓને સંગે લાવ્યા. પોતાની કાલિક ભાષામાં કીધું, ચંદા મામા અહીંયા આવો. એમ આંગળીનો ઈશારો કર્યો ત્યાં તો ઈશારોએ ન ખમી શકે એવા ચંદ્રમા તો ઉતાવળા થયા જ હતા કે મને પ્રભુ બોલાવે છે. પોતે એકલા ન આવ્યા, આખા પરિવારને, પોતાની 27 રાણીઓ છે, બધી રાણીઓને બધી પત્નીઓને સાથે લઈને આવ્યા છે. વાલા ભક્તો, આ તો આપણે શીખ્યા જેવું છે હો ચંદ્રમા પાસેથી. ક્યારેય પણ કાંઈ પણ આવા દર્શનનો આવો કંઈક દિવ્ય લાભ મળે ને તો એકલા સ્વાર્થી થઈને માણી ન લેવાય, બધાયને લાભ અપાવાય. ઘનશ્યામ મહારાજ તો એક ચંદા મામાને જ બોલાવ્યા હતા, પરંતુ ચંદા મામાએ પોતાની બધી પત્નીઓ, 27 પત્નીઓ છે, બધાને કીધું કે હાલો આપણે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા જઈએ. ત્યારે એકાએક ચંદ્રમા આવ્યા, એની પાછળ 27 રોહિણી વગેરે એમના પત્નીઓ આવ્યા. બધાએ પત્નીઓ શ્વેત વસ્ત્રો ધારણ કરેલા, ચંદ્રમાએ ખુદ શ્વેત વસ્ત્ર ધારણ કરેલા, માથે મુગટ, શરીરે સોનાના ઘરેણાં પહેરેલા અને બધાયના હાથમાં પૂજાપાની થાળીઓ હતી. ભક્તિ માતા, ધર્મદેવ આ બધાય તો જોઈ રહ્યા, રામ પ્રતાપભાઈ આ બધું શું થાય છે? આકાશમાંથી બધાય નીચે ઉતર્યા, આંગણામાં તો બધે અંજવાળું અંજવાળું થઈ ગયું. કેમ કે એક ચંદ્ર આકાશમાં હોય તો આખી સૃષ્ટિમાં ઘોર અંધકારની રાત્રિ હોય તો પૂર્ણ ચંદ્ર હોય ત્યારે અંજવાળું લાગે છે. તો એ ચંદ્રમાં આંગણામાં ઉતરે તો એ ફળિયું કેવું દૈદીપ્યમાન થતું હશે. અને એ બધાએ એમના પત્નીઓ હતા, બધાએ વારાફરતી ઘનશ્યામ મહારાજનું પૂજન કર્યું. કોઈએ સરસ સુંદર વસ્ત્રો પહેરાવ્યા, કોઈકે ઘરેણાં પહેરાવ્યા, કોકે ચાંદલો કર્યો, કોકે ચોખા ચોળ્યા, કોકે આડ કરી ભાલમાં ચંદન ચર્ચીને, તો કોકે ફૂલનો હાર પહેરાવ્યો. આવી રીતે ઘનશ્યામ મહારાજની પૂજા કરી. ત્યારે ભક્તિ માતા પૂછવા લાગ્યા કે તમે બધા કોણ છો? ત્યારે ચંદ્રમા બોલ્યા કે હે માં, હું સાક્ષાત ચંદ્રમા છું અને આ બધી 27 મારી રોહિણી વગેરે પત્નીઓ છે. આ તમારા પુત્ર ઘનશ્યામે અમને બોલાવ્યા એટલે અમે બધાએ તો હરખથી એમના દર્શન કરવા માટે આવ્યા છીએ.
એમ કરી ઘનશ્યામ મહારાજને પગે લાગી અને રજા લીધી. ઘનશ્યામ મહારાજે પણ એમને રજા આપી. પછી બધાએ પાછા આકાશમાં જતા રહ્યા. આવું દિવ્ય ચરિત્ર ઘનશ્યામ મહારાજે ત્યાં કરેલું. ઘનશ્યામ મહારાજ તો ખૂબ દિવ્ય દિવ્ય ચરિત્રો કરે છે અને આપણને આવા સુખો આપે છે. આ એક દિવસનું નહીં, દરરોજના ઘનશ્યામ મહારાજ આવા અલગ અલગ ચરિત્રો કરે છે અને એ જ અલગ અલગ ચરિત્રો સાંભળીને આપણે પણ દરરોજ દરરોજ ભગવાનનું સુખ માણશું.